ગુડ આફ્ટરનૂન બધાને. कैसे हो सब? सब मजे में? सब चंगा? <laughs> छुट्टी मिली इसलिए सब मजे में है ना? क्या किया घर पे सबने? गणित में कुछ किया था? गणित याद किया?
टीचर, मैं स्वाध्याय पोथी में लिखा था।
વાહ, વેરી ગુડ, બહુ સરસ. આજે હું આપણે સ્વાધ્યાય પોથીમાં તમને લેસન આપીશું. હો, ચાલો હવે આ જુઓ, આજે આપણે શું કરવાનું છે. પહેલાં હું તો અમને બધાને જુઓ, અહીંયા આપણી પાસે કાગળ છે ને એ બતાવીશ. દેખાય દરેકને? દેખાય ને કાગળ? તો હવે મને કોણ કહેશે આમાંથી એક આખો કાગળ કયો છે? માધવી બતાવો છે, એક આખો કાગળ ક્યાં છે? એક કાગળ. વાહ, વેરી ગુડ, ક્લેપ કરો માધવી માટે. બહુ સરસ. માધવીબેન બેસી જાઓ. આ એક કાગળ છે, બરાબર છે ને? એક, આને શું કહેવાય? એક. આ એક જે અંક છે, એક સંખ્યા એ કેવી છે? આખી સંખ્યા. એક એટલે એક, બરાબર છે ને? તમે બધા હમણાં નાસ્તામાં કોઈ ડબ્બામાં રોટલી ખાધી હશે. ખાઈ કિસીને રોટી? किसी ने एक रोटी खाई होगी, किसी ने दो खाई होगी, है ना? क्या कभी ऐसा हुआ कि आपने सिर्फ आधी रोटी खाई हो, એટલે અડધી જ રોટલી ખાધી હોય, એવું બન્યું કભી? કભી હોતા है ऐसा? चलो आज तो मम्मी ने सब्जी अच्छी नहीं बनाई, मैं तो आधी रोटी खाया। किसने खाई है आधी रोटी? कभी किसी दिन आधी रोटी खाई है किसी ने? होता है ना ऐसा कभी? તો તમે અડધી રોટલી ખાઓ તો એને એક કહેવાય? એને તો શું કહેવાય? અડધું જ કહેવાય ને. અડધું એ એક કરતાં નાનું કે મોટું? એક કરતાં નાનું જ કહેવાય ને અડધું તો, હે ને? એ તો હવે આમાંથી મને કોણ બતાવશે કે આમાં અડધો કાગળ કયો છે? આમાંથી અડધો કાગળ કોણ આપશે? રોહિત બતાવજે, અડધું ક્યાં છે? અરે વાહ, વેરી ગુડ. રોહિત માટે ક્લેપ કરો. બહુ સરસ. તો આ એકનું અડધું છે ને, હે ને? તો આનો બીજો અડધો ભાગ ક્યાં છે? કોણ બતાવશે બીજો અડધો ભાગ? ખુશીબેન બતાવજે બીજો અડધો ભાગ. જો આ તો રોહિતે બતાવેલો, બીજો અડધો ભાગ ક્યાં છે આનો? અરે વાહ, વેરી ગુડ, એકદમ સાચું, ક્લેપ કરો. જો આ અડધો ભાગ, આ પણ અડધો ભાગ અને આ એક આખું, બરાબર છે ને? તો આ છે એના ભાગ. તો હવે આમાંથી મને કોણ બતાવશે કે આમાં અડધો કાગળ કયો છે? આમાંથી અડધો કાગળ કોણ આપશે? રોહિત બતાવજે, અડધું ક્યાં છે? અરે વાહ, વેરી ગુડ. રોહિત માટે ક્લેપ કરો. બહુ સરસ. તો આ એકનું અડધું છે ને, હે ને? તો આનો બીજો અડધો ભાગ ક્યાં છે? કોણ બતાવશે બીજો અડધો ભાગ?
ખુશીબેન બતાવો છે. બીજો અડધો ભાગ જો, આ તો રોહિતે બતાવેલો હો. બીજો અડધો ભાગ ક્યાં છે આનો? અરે વાહ, વેરી ગુડ, એકદમ સાચું. ક્લેપ કરો. જો, આ અડધો ભાગ, આ પણ અડધો ભાગ અને આ એક આખું, બરાબર છે ને? મને યાદ કરીને કહો કે શું આપણે આવું અડધું, આખું, પછી પોણું, આવું બધું કશુંક ચોથા ધોરણમાં ભણેલા? ભણેલા ને? કોને કોને યાદ છે? કોણ કોણ ભણેલા? તો આપણે આવું ચોથા ધોરણમાં ભણેલા ને? તો એ ચોથા ધોરણમાં આવું જે એક હોય, એક કરતાં નાનું હોય, અડધું હોય, એને કેવા અંકો કહેવાય? હા, તો એક દ્વિતીયાંશ, પછી એક તૃતીયાંશ, એને એક તો કહેવાય ને. એ બધા પૂર્ણ તો અંક તો છે નહીં, તો એ બધા કેવા અંકો કહેવાય? અપૂર્ણાંક. શું કહેવાય? બોલો, અપૂર્ણાંક. અપૂર્ણાંક. તો હવે જુઓ, આપણે આવું અપૂર્ણાંકનું ચેપ્ટર ભણવાના છીએ. એનું નામ શું છે પાંચમા ધોરણમાં, ખબર છે? ચોથું ચેપ્ટર આપણે શરૂ કરીએ છીએ. એનું નામ છે ભાગ અને પૂર્ણ. બોલો. આ બધા બે ભાગ કર્યા ને, આ બધા ભાગ છે, પણ આ તો પૂર્ણ છે, બરાબર છે ને? તો આજે આપણે શીખીશું ભાગ અને પૂર્ણ. તો હવે તમને બધાને પેલા અપૂર્ણાંક તો ખબર છે ને? એક દ્વિતીયાંશ, એક ચતુર્થાંશ. એ એક દ્વિતીયાંશ તો બોલ્યા આપણે. પછી બીજા કયા અપૂર્ણાંક આવતા હતા? ત્રણ ચતુર્થાંશ આવતું હતું. કેન્દ્ર તો પેલા વર્તુળવાળામાં આવે ચેપ્ટરમાં, કેન્દ્ર, બરાબર છે ને? તો જુઓ, એ બધા અપૂર્ણાંકો યાદ આવી જાય ને તમને, એ માટે આપણે એક અત્યારે સરસ પ્રવૃત્તિ કરીશું, બરાબર છે? અહીંયા હું તમને બધાને અપૂર્ણાંક બતાવીશ અને એ અપૂર્ણાંક પ્રમાણે શું કર્યા છે, અંદર ચોકથી કલર કર્યા છે. તમારે એ કલર કરેલો ભાગ જોવાનો અને કયો અપૂર્ણાંક છે તે કહેવાનો, બરાબર છે ને? કરવી છે ને પ્રવૃત્તિ સરસ? તો ચલો, ક્લેપ કરો એકવાર. બહુ મજા આવે ને એવી પ્રવૃત્તિ છે. ચાલો, જો અહીંયા બધાને વચ્ચે અપૂર્ણાંક દેખાય છે, આકારો દેખાય છે, પછી એના ભાગ કરીને કલર કરેલો દેખાય છે. હવે તમારે છે ને, હું જેને બોલાવું ને તેણે આવવાનું અને અહીંયા હું છે ને મ્યુઝિક વગાડીશ, તમારે ગોળ ગોળ દોડવાનું. પછી ટીચર જે અપૂર્ણાંક બોલે ને એવો અપૂર્ણાંક તમારે આમાંથી શોધવાનો ને ત્યાં જઈને ઊભા રહેવાનું, બરાબર છે? જે મિત્રો નવા આવ્યા છે ને એ બહુ ધ્યાન રાખજો હો. તમને પણ ખબર પડી જશે કે કયો અપૂર્ણાંક છે. પછી એને કેવી રીતે બોલાય, કેવી રીતે લખાય એ પણ આપણે શીખીશું, બરાબર છે ને? તો હવે સૌથી પહેલાં કોને આવવું છે? ચલો, આકાશ, મિથેશ ને માધવી આવી જાઓ. આ ગ્રુપમાંથી ત્રણ જણા આવી જાઓ. ચલો, રેડી? ચલો, મ્યુઝિક વગાડીએ.
એક દ્વિતીયાંશ. કયામાં એક દ્વિતીયાંશ કલર કર્યો છે શોધો. ઓકે, આકાશભાઈએ શોધી કાઢ્યું છે. Very good. ચલો, એક વસ્તુના કેટલા ભાગ કર્યા છે?
બે.
બે. બેમાંથી એક ભાગમાં કલર કર્યો છે, બરાબર ને? એટલે આને કહેવાય એક દ્વિતીયાંશ. તમારું એકદમ સાચું છે. માધવી, તમારું પણ સાચું, તમારું પણ સાચું. Very good. ચલો, આવી જાઓ આ બાજુ. બતાવો આ લોકોને. બધા જોજો આકારો. હા, જો આમાં એક દ્વિતીયાંશમાં કલર કરેલો દેખાય? દેખાય છે દરેકને? ચલો, આ ત્રણેય માટે ક્લેપ કરો એકવાર. ચાલો, હવે તમારે છે ને આ અપૂર્ણાંક લખીને બતાવવાનો. અહીંયા છે ને બાજુમાં જગ્યા છે ને, ત્યાં લખી કાઢજો. એક દ્વિતીયાંશ લખો. આપણે ચોથા ધોરણમાં ભણેલા, હા, યાદ કરો. એક દ્વિતીયાંશ કેવી રીતે લખાય? આ બગડો બરાબર કરો. આ બગડો એકડા જેવો જ દેખાય છે. બે સરસ કરવાના ઇંગ્લિશમાં. હા, હવે જો, બહુ સરસ. મિથેશે એક દ્વિતીયાંશ એકદમ બરાબર લખ્યું. બતાવો તમે. બહુ સરસ, વેરી ગુડ. ચલો, જુઓ બધા, કેવી રીતે લખાય સતીશ એક દ્વિતીયાંશ? ધ્યાનથી જુઓ. સતીશે બતાવો. ચલો, આ જે નવા આવ્યા છે ને એને બરાબર જુઓ. પહેલાં એણે એકડો પાડ્યો, પછી એ કાળી લીટી કરી, દેખાય છે ને? પછી નીચે કેટલા લખ્યા? બે. કેમ નીચે બે? કારણ કે બે ભાગ કર્યા અને એક ભાગમાં કલર કર્યો, એટલે આને કહેવાય એક દ્વિતીયાંશ. ખુશીબેન બોલો, એક દ્વિતીયાંશ. તમારું ધ્યાન ક્યાં છે? હે, ભણવામાં ધ્યાન રાખો. હા, તમે બીજે જોશો તો પછી આખું ચેપ્ટર તમારું કાચું રહી જશે. હા, બરાબર છે ને? ચલો, હવે બીજાને દોડાઈએ આ બાજુથી. ચલો, કોણ આવશે આ બાજુથી? તેજસ્વી, પ્રિન્સી અને ખુશી આવી જાઓ. ચલો, મૂકી દો. હા, ચોક ત્યાં મૂકી દો. એક તૃતીયાંશ. કયો આકાર એક તૃતીયાંશ બતાવે છે? કલર કરેલો ભાગ એક તૃતીયાંશ હોય તેવી સ્લેટ બતાવો. એક તૃતીયાંશ. આવી જાઓ આ બાજુ લાઈનમાં, લાઈનમાં આવી જાઓ. હા, તમે આ જોઈ લીધું? ઓકે, હવે તમારી સ્લેટ આમ ફેરવી દો. બધા જુઓ, એક તૃતીયાંશ. ટીચરે અપૂર્ણાંક બોલેલો એક તૃતીયાંશ, એટલે ઉપર એક હોય અને નીચે કેટલા હોય? ત્રણ હોય ને? એટલે એક વસ્તુના કેટલા ભાગ કર્યા હોય? ત્રણ. તો હવે તમે જે લીધું એના ત્રણ ભાગ છે? છે? તો હવે નીચે મૂકી દો અને શોધો કે ક્યાં છે એક તૃતીયાંશ.
મળ્યું એક તૃતીયાંશ? ત્રણ ભાગ છે એમાં? ત્રણ ભાગ છે. ઓકે, પ્રિન્સીનું તો એકદમ સાચું છે. એમાં ત્રણ ભાગ છે, જુઓ, એક, બે ને ત્રણ. પણ શું આ ત્રણેય ભાગ એક સરખા છે? ધ્યાનથી જુઓ, આમાં ત્રણ ભાગ કર્યા છે, બરાબર ને? ને ધ્યાનથી જુઓ, શું ત્રણેય ભાગ એક સરખા દેખાય છે? આ ભાગ જુઓ, આ જુઓ.
આ બે બડા એક.
હા, તમે આને એક તૃતીયાંશ કહેશો. એક તૃતીયાંશ, એક તૃતીયાંશ ઉપર એકડો આવ્યો કે નહીં? એટલે એક જ ભાગમાં કલર જોઈએ, નીચે ત્રણમાંથી એક. તેજસ્વી બેન, છે હવે આમાં એક તૃતીયાંશ? ચાલો, ઓકે, તમે એને કહો છો એક તૃતીયાંશ છે. તેજસ્વી, આમાં એક તૃતીયાંશ હવે? ચાલો, આમણે બે એક તૃતીયાંશ શોધ્યા છે. આવી જાઓ, અહીંયા આવી જાઓ. હા, હવે આ લોકોને સ્લેટ બતાવો. તેજસ્વી, દેખાય છે આમાં એક તૃતીયાંશ કશે? નથી. વેરી ગુડ, ઊભા રહી જાઓ. ચાલો, હવે આમનું જુઓ, બંનેનું જુઓ. પહેલા ખુશીબેનનું જુઓ. કયો આકાર છે ખુશીના સ્લેટમાં? લંબચોરસ દેખાય છે? એના કેટલા ભાગ છે? ત્રણ. શું ત્રણેય ભાગ એક સરખા છે? જો ભાગ જ એક સરખા નથી અને એકમાં કલર કર્યો છે તો એને એક તૃતીયાંશ કહેવાય? ના કહેવાય. અપૂર્ણાંક ત્યારે સાચો બને જ્યારે ત્રણેય ભાગ કેવા હોય? એક સરખા. એમાં નાનો મોટો ભાગ ચાલે નહીં. એક તૃતીયાંશ મતલબ तीन हिस्सा करो एक जैसा, फिर उसमें से एक में કલર કરો, તો જ એ અપૂર્ણાંક સાચો. આને એક તૃતીયાંશ કહેવાય નહીં. હવે આ કયો આકાર છે? ગોળ. હવે ગોળમાં જુઓ, ત્રણ ભાગ છે, પણ તમને લાગે છે આ ત્રણ એક સરખા છે? નથી. ધ્યાનથી જુઓ તો ખબર પડશે. ધ્યાનથી જુઓ.
टीचर, ये वाला छोटा है, ये बहुत बड़ा है।
હા, એક ભાગ નાનો છે ને બાકીના બે મોટા છે, તો આને પણ એક તૃતીયાંશ કહેવાય નહીં. સમજ में आया? अपूर्णांक में भाग तो करना है, पर सब कैसा करना है? एक जैसा। कोई छोटा बड़ा इसमें नहीं चलता है ना? ચલો, બેસી જાઓ, મૂકી દો. ચલો, હવે આ ગ્રુપનો વારો છે ને? ચલો, કોણ આવશે? આવી જાઓ. અમરજીત.
રોહિત અને અંકુશ. અજીતભાઈ પછી આવશે છેલ્લે, હે ને? જે નવા છે ને એને આપણે પછી બોલાવીશું. ચલો, પહેલાં જૂનાને તો કરાવી દઈએ. ચલો, રેડી? વગાડો મ્યુઝિક. ચલો, દોડો. એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ શોધી કાઢો. શોધો, આમાં એક ચતુર્થાંશ ભાગમાં કલર કર્યો હોય તેવી સ્લેટ કઈ છે? ઓકે, અંકુશભાઈએ શોધી કાઢી છે એક ચતુર્થાંશ. રોહિતભાઈ, એક ચતુર્થાંશ દેખાય છે? ચાલો, ત્રણેય જણા તમારો સ્લેટ આમ ઓપન કરી દો, આ બાજુ ફેરવી દો. હા, હવે આપણે ધ્યાનથી જોઈએ. એક ચતુર્થાંશ હોય તો નીચે લીટી કરીને નીચે કેટલા આવે? ચાર આવે ને? અને ઉપર એક આવે. તો ચારનો મતલબ શું થાય કે ચાર ભાગ, ચાર એક જૈસા ભાગ, હે ને? તો હવે આની પાસે કયો આકાર છે? લંબચોરસ છે. જુઓ, એના ચાર ભાગ છે. એક સરખા દેખાય છે કે નાના મોટા?
સરખા, એક સરખા.
એક સરખા છે. Very good. અને એમાં જુઓ, એકમાં ભાગમાં કલર કર્યો છે, તો આનું એક ચતુર્થાંશ સાચું કે નહીં?
સાચું.
તો ક્લેપ કરો અંકુશ માટે. Very good. ચાલો, આની પાસે લંબચોરસ છે, એનાય ચાર ભાગ છે. શું ચારેય ભાગ એક સરખા છે? ના. જો ચાર ભાગ કરીને એકમાં કલર તો કર્યો, પણ શું આને એક ચતુર્થાંશ કહેવાય? ના કહેવાય. એટલે આ એક ચતુર્થાંશ નથી, મૂકી દો. ચાલો, આને એક ચતુર્થાંશ કહેવાય? જો એ આ લઈ આવ્યા. આમાં તો એક દ્વિતીયાંશ લખેલો જ છે રોહિત, આમાં તો લખ્યું જ છે કે આ એક દ્વિતીયાંશ છે, તો શું કરવા લીધું આ? હા, એટલે ધ્યાન રાખવાનું હા કે અપૂર્ણાંકમાં ભાગ તો કરવાના, પણ ભાગ કેવા હોય? એક સરખા. બરાબર છે ને? ચલો, હવે જો બાકી હે ના વો સારે આ જાઓ, જો બાકી હે સારે આ જાઓ. બધા અપૂર્ણાંક શોધવા રેડી? એક જ અપૂર્ણાંક સાચો છે આમાં, એક જ જવાબ સહી है इन सारों में. देखते हैं कौन ढूंढता है. ठीक है, ચલો મ્યુઝિક વગાડો, દોડો. અંકુશભાઈ બેસી જાઓ તમે નીચે. બે તૃતીયાંશ શોધી કાઢો. બે તૃતીયાંશ ક્યાં છે? એક જ સાચું છે જવાબ, બે તૃતીયાંશ. इन सारों में एक ही जવાબ સહી है, બે તૃતીયાંશ. એટલે ઉપર બે આવે, નીચે ત્રણ આવે. બે તૃતીયાંશ.
જેને જે સાચું લાગતું હોય તે લઈ શકે છે. પછી અમે કહીશું કે કોનું સાચું છે. તમારે કોઈ લેવું છે? નથી લેવું? ઓકે, ચલો આવી જાઓ લાઈનમાં. બધા લાઈનમાં ઊભા રહી જાઓ. ચલો, બધા ઊભા રહી ગયા. હવે તમારે બધાએ છે ને જોવાનું છે અને સાચું કોનું છે તે કહેવાનું છે. કોણ શોધી કાઢશે સાચું?
ટીચર.
આકાશભાઈ, કોનું સાચું છે? જાઓ.
દિવ્યાનો.
દિવ્યાનું. દિવ્યાબેન ક્યાં છે? વાહ, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. એટલું દિવ્યાનું સાચું છે, 2/3. બાકી બધાનું ખોટું છે. 2/3નો મતલબ શું થાય? ત્રણમાંથી બે ભાગ.
અને બે.
ત્રણમાંથી બે ભાગ. હવે તમે આ કર્યું, એના ત્રણ ભાગ છે? છે પહેલાં ત્રણ ભાગ નથી. આને ક્યાંથી 2/3 કહેવાય? ઓહો, આના ત્રણ ભાગ કર્યા છે?
એક.
આના ત્રણ ભાગ છે, પણ આ એક સરખા નથી. નથી ને? તો પછી દિવ્યા, તારું સાચું. Very good, congratulations. આ એક જ સાચું છે. જુઓ, ત્રણ ભાગ કરીને બે ભાગમાં કલર કર્યો. આને કહેવાય 2/3. શું કહેવાય? 2/3. સમજ મેં આયા? ચલો, અબ રખ દો. ચલો, હવે આગળ શીખીએ. શીખીએ ને? હવે જુઓ, અહીંયા આપણી પાસે શું છે? આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે?
રાષ્ટ્રીય ધ્વજ. ભારત.
ભારત દેશનો. આપણો રાષ્ટ્રધ્વજ છે ને? આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ હોય હિના?
ત્રણ.
હિના, કેટલા રંગો છે રાષ્ટ્રધ્વજમાં?
Teacher, teacher, teacher.
ચાર રંગો છે. કયા કયા? હા, એ જો વચ્ચે અશોક ચક્ર છે ને, એને પણ ગણે છે. Very good. પણ મેઇન રંગો ત્રણ છે, મુખ્ય ત્રણ રંગો છે, બરાબર છે ને? હવે આપણા રાષ્ટ્રધ્વજનો આકાર કેવો છે?
ચોરસ.
ચોરસ છે?
લંબચોરસ.
ઓ my God, લંબચોરસ. કેવો છે? લંબચોરસ. હવે આ એક લંબચોરસનો આપણે કેટલા ભાગ કરવા પડે? પહેલા આપણે રાષ્ટ્રધ્વજ બનાવવો હોય તો આપણે એ લંબચોરસ દોરીએ ને, ત્રણ ભાગ કરવા પડે ને? પણ ત્રણેય ભાગ એક સરખા કરવા પડે કે નાના મોટા? એક સરખા કરવા પડે ને? દિવ્યા, કેટલા ભાગ કરવા પડે?
એક સરખા.
કેટલા કરવા પડે?
ત્રણ.
ત્રણ કરવા પડે. तीन भाग करने पड़ते हैं ना? फिर तीनों भाग एक जैसा होना चाहिए, तभी वो सही तिरंगा बनेगा, वरना वो गलत बनेगा, ठीक है ना? तो एक लंबचौरस लिया, उसका तीन हिस्सा किया, फिर उसमें कलर किया, ठीक है ना? अब आपको अपूर्णांक में जवाब देना है मुझे, है ना? અપૂર્ણાંક में જવાબ દેના. ચલો, પહેલાં તમને પૂછીએ છે, તિરંગામાં કેટલા ભાગમાં કેસરી કલર હોય છે? આખા એક ભાગમાં તો કેસરી કર્યો નથી, है ना? पूरे एक भाग में केसरी कर दिया है कहीं, है ना? તો અપૂર્ણાંક में किया है, બરાબર ને? તો કેટલા ભાગમાં કેસરી કલર કર્યો છે એમ કહેવાય?
Teacher, teacher, teacher.
જો તમે કહેશો કે એક ભાગમાં કર્યો છે, તો એક એ તો પૂર્ણ સંખ્યા છે. કઈ એક આખામાં તો કઈ કેસરી કર્યો નથી, હે ને?
Teacher. Teacher.
તો કયા એનો જવાબ કયા અપૂર્ણાંકમાં આવશે?
એક દ્વિતીયાંશ.
એક દ્વિતીયાંશ. ચલો, દિવ્યા કહે છે એક દ્વિતીયાંશ.
એક તૃતીયાંશ.
એ તમે શું કહો છો?
એક તૃતીયાંશ.
એક તૃતીયાંશ. તો કોનું સાચું? એક તૃતીયાંશ સાચું કે એક દ્વિતીયાંશ?
એક તૃતીયાંશ. એક તૃતીયાંશ.
એક તૃતીયાંશ. પ્રિન્સિપલે ક્લેપ કર્યો. Very good. હવે આપણે જો એક તૃતીયાંશ લખીશું. પહેલા આપણે કરીશું એક, પછી ત્રણ.
ત્રણ.
આને જે ઉપર એકડો કરીએ ને, એ શું બતાવે છે કે તમે એક ભાગમાં કલર કર્યો, અને ત્રણ એટલે કુલ ભાગ હતા ત્રણ, એટલે એને કહેવાય દિવ્યા એક તૃતીયાંશ. શું કહેવાય?
એક
એક તૃતીયાંશ. ચલો, હવે તમારો વારો. કેટલા ભાગમાં લીલો રંગ કર્યો છે? રાષ્ટ્રધ્વજના કેટલા ભાગમાં લીલો રંગ છે?
એક તૃતીયાંશ. એક તૃતીયાંશ.
માધવી?
એક તૃતીયાંશ.
<laughs> એક તૃતીયાંશ. શું બોલવાનું?
એક તૃતીયાંશ.
એક તૃતીયાંશ. જો એને શબ્દોમાં આવી રીતે લખાય, એક પછી આમ તૃતીયાંશ, એક તૃતીયાંશ.
એક તૃતીયાંશ.
અજીત, એક તૃતીયાંશ.
એક તૃતીયાંશ.
ક્યાં લખ્યું છે મેં એક તૃતીયાંશ? આને કહેવાય અંકોમાં, આને કહેવાય શબ્દોમાં. એટલે આવો એક તૃતીયાંશ ભાગમાં કલર કર્યો, આ પણ એક તૃતીયાંશ ભાગમાં કલર કર્યો. સફેદ એક તૃતીયાંશમાં કલર કર્યો છે એવું કહેવાય કે નહીં?
હા, કહેવાય.
સફેદ રંગ જે આપણે પૂરીએ છીએ વચ્ચે, એક તૃતીયાંશ કહેવાય કે નહીં?
કહેવાય.
કહેવાય. તો આખામાં એક સફેદ કરીએ છે,
ના.
તો તમે તો કીધું એક તૃતીયાંશ ભાગમાં કલર કર્યો છે એમ કહેવાય.
અડધામાં. એક દ્વિતીયાંશ. એક તૃતીયાંશ.
એક દ્વિતીયાંશ કહેવાય. એટલે આના બે ભાગ કરીને એકમાં સફેદ કલર કરી દીધો છે એવું?
ના ટીચર.
તો એક ચતુર્થાંશ.
ના.
અચ્છા, આને એક તૃતીયાંશ કેમ ના કહેવાય?
જે કેમ કે અંદર
હા,
અશોક ચક્ર છે.
અશોક ચક્ર છે, એમાં ભૂરો કલર છે, હે ને? એટલે પેલા ભૂરા કલરે હો જગ્યા તો રોકી ને, સફેદમાંથી થોડો ભાગ તો ભૂરામાં જતો રહ્યો.
હા.
એટલે આ પૂરેપૂરું તો એક તૃતીયાંશ નથી, એક તૃતીયાંશ કરતા ઓછો છે, કમ હે થોડા, है ना? एक तृतीयांश तो है, पर इसके जितना एक तृतीयांश नहीं है। ठीक है, तो एक तृतीयांश समझ में आया?
હા.
मतलब ये અપૂર્ણાંક है, पूरा એક પૂર્ણ અને એના ભાગ કરીને એમાં કલર કરીએ એ અપૂર્ણાંક। इतना समझ में आया? अब देखो, ये तो हमारे देश का ध्वज है, तो आपको आज होमवर्क में हमारे गणित का एक ध्वज बनाना है, हमारी पसंद का। आप अपनी पसंद का आकार बनाना, फिर आप अपनी मर्जी से भाग करना, अपनी मर्जी से कलर चूज करना और हमारे गणित का एक ध्वज बनाना है।
ટીચર.
बनाओगे होमवर्क में पर?
હા.
हाँ, होमवर्क में बनाना अपनी मर्जी का। फिर જો પછી આપણે એક ગણિત મંડળ હો બનાવવાનું છે આપણે ક્લાસમાંથી. ગણિત મંડળ એટલે એક એવું ગ્રુપ કે જે ગણિતની જ એક્ટિવિટી કરે બધી.
और पूरे क्लास, पूरी स्कूल में भी सबको दिखाए कि देखो, हमने गणित की ऐसे ऐसे एक्टिविटी करी है। वो करते हैं ગણિત મંડળ. એને શું કહેવાય? ગણિત મંડળ. એટલે આપણે જો પસંદ કરીશું કે ગણિત મંડળમાં કોને કોને રહેવું છે, પછી એ લોકો બધાને એક્ટિવિટી એ તો કરે ને બીજાને હો અંદર ગ્રુપમાં કરાવે. એવી ગણિત મંડળ બનાવવાનું અને એનો એક ધ્વજ બનાવવાનો, બરાબર છે ને? આ આપણે કરવાનું છે.